એકવીસ જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વ ફલક પર યોગને પ્રાધાન્ય આપ્યું ત્યારથી વિશ્વભરમાં એકવીસ જૂને યોગ દિવસની ઉજવણી કરાય છે. ત્યારે શનિવાર એકવીસ જૂને વિશ્વ યોગ દિવસની ઉજવણી પહેલા શુક્રવારે પ્રી યોગા ડેની ઉજવણી કરાઈ રહી છે. સુરતના ઉમરા કોમ્યુનિટી હોલ ખાતે પ્રી યોગા ડેનું આયોજન કરાયું હતું. યોગ ગુરુ ફાલ્ગુની ગોદીવાલાએ મોટી સંખ્યામાં ઉપસ્થિત મહિલાઓને યોગના ફાયદા ગણાવ્યા હતા, સાથે યોગ કરવાથી જીવનમાં શું બદલાવ આવે છે તે અંગેની પણ સમજ આપી હતી.
નમસ્કાર, હું ફાલ્ગુની ગોદીવાલા. અમ, આજે જ્યારે વર્લ્ડ યોગા ડે નિમિત્તે માનનીય વડાપ્રધાન મોદીજીએ જે યોગા દિવસ જાહેર કર્યો છે, તેની પ્રી દુનિયાભરમાં યોગ આજે એટલું બધું એકવીસમી જૂને લોકો કરે છે અને ખૂબ ઉત્સાહથી ભાગ લે છે, તો તેની પ્રી યોગા ડેની તૈયારી નિમિત્તે મારા બધા સ્ટુડન્ટ જોડે હું ખૂબ જ સારી એવી રીતે મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે અને રોગ મુક્ત અ, ભારત થાય, રોગમુક્ત સુરત થાય એવી મારી જાહેર જનતાને વિનંતી છે અને નમ્ર અપીલ છે કે યોગ કરો અને સ્વસ્થ રહો.